નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. N S U I નો સ્થાપના દિવસ હોય જરૂરિયાતમંદોને છાસનું વિતરણ કરવાનું આયોજન એનએસયુઆઈ સંગઠન દ્વારા કરવામાં આવ્યું હતું. એનએસયુઆઈના પંચાવનમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. એનએસયુઆઈ સંગઠન કે જે હર હંમેશ લોકોની સમસ્યા માટે ખડે પગે જોવા મળતું હોય છે, ખાસ કરીને વિદ્યાર્થીઓને જ્યારે પણ જરૂરિયાત હોય ત્યારે એનએસયુઆઈ સંગઠન હંમેશા અગ્રેસર જોવા મળતું હોય છે. ત્યારે એનએસયુઆઈના પંચાવનમાં સ્થાપના દિવસ નિમિત્તે છાસ વિતરણનું આયોજન એનએસયુઆઈ દ્વારા કરવામાં આવ્યું હતું. Vadodara શહેરના રેલવે સ્ટેશનની આસપાસ જે ગરીબ જરૂરિયાતમંદો છે તેઓને આ ઉનાળાની ગરમીમાં થોડીક ઠંડક મળી રહે તેવા આશય સાથે ઠંડી છાસનું વિતરણ એનએસયુઆઈ દ્વારા કરવામાં આવ્યું.
વિદ્યાર્થીઓનો પર્યાયવાચી શબ્દ એટલે કે એનએસયુઆઈ. એનએસયુઆઈનો આજે પંચાવનમો સ્થાપના દિવસ છે. N S U I, National Student Union of India, એ દેશના તમામ જગ્યાએ જઈને વિદ્યાર્થીઓ વચ્ચે રહીને કામ કરતું સંગઠન છે. વિદ્યાર્થીઓના ફીસની વાત હોય, એડમિશનની વાત હોય, પેપર લીકના કૌભાંડ હોય, એનએસયુઆઈ હંમેશા વિદ્યાર્થીઓ સાથે લઈને લડ્યું છે. આજે અમને ગર્વ છે કે અમે એનએસયુઆઈની વિચારધારા સાથે જોડાયા છીએ. તેને ધ્યાનમાં લઈને આજરોજ Vadodara એનએસયુઆઈએ વિવિધ એરિયાઓમાં Vadodara ના જઈને, સ્ટેશન ખાતે હોય, યુનિવર્સિટી ખાતે હોય, જઈને છાસનું વિતરણ કર્યું છે અને પંચાવનમાં સ્થાપના દિવસની આજરોજ ઉજવણી કરી છે.